નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઓસ્ટ્રેલિયાના તાસ્માનિયામાં આવેલ સ્ટ્રાહન નજીકના દરિયા કિનારે સોમવારે એક દુર્લભ અને વિશાળ ઓરફિશ જોવા મળી હતી, જેની સમુદ્રની સૌથી મોટી પ્રજાતિઓમાં ગણતરી કરવામાં આવે છે. ઓરફિશ સામાન્ય રીતે ઊંડા સમુદ્રમાં જોવા મળે છે અને ઘણી સંસ્કૃતિઓમાં તેને ભૂકંપ અથવા કુદરતી આફતોનો સંકેત માનવામાં આવે છે. ઊંડા સમુદ્રમાં રહેતું આ પ્રાણી, જેની લંબાઈ 8 મીટર સુધી હોય છે અને તેનું વજન 400 કિલોગ્રામથી પણ વધુ હોય છે, તેને હેરિંગનો રાજા પણ કહેવામાં આવે છે. આ વિશાળ જળચર પ્રાણીને ખતરાનો અગ્રદૂત માનવામાં આવે છે. ઓરફિશની શોધ આશ્ચર્યજનક છે, કારણ કે તે સમુદ્રમાં લગભગ 150થી 500 મીટરની ઊંડાઈએ રહે છે અને તે ભાગ્યે જ જોવા મળે છે કે પકડાય છે. પ્રાચીન જાપાની માન્યતા અનુસાર ઓરફિશને પ્રલયકારી માછલી કહેવામાં આવે છે, કારણ કે સપાટીની નજીક તેનું દેખાવ કુદરતી આફતોની પ્રારંભિક ચેતવણી માનવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં લોકોએ જણાવ્યું કે મોટા ભૂકંપો પહેલા સામાન્ય રીતે જાપાનમાં સ્પોટેડ ઓરફિશ કિનારા પર આવી હતી. પછી તેઓએ માની લીધું કે ઓરફિશ પાણીની અંદર થનારા ભૂકંપની પ્રવૃત્તિને અનુભવે છે.